અમદાવાદીઓને સરકાર બુલેટ ટ્રેનની સાથે સાથે મેટ્રો ટ્રેનનું પણ સપનું બતાવે છે. શહેરમાં રહી રહી પણ મેટ્રો ટ્રેનનું કામકાજ ચાલુ થઈ ગયું છે, ત્યારે સરકાર સૌનો સાથ સૌનો વિકાસના ગુણ ગાય છે, પણ મેટ્રો રેલ પ્રોજેક્ટમાં અસર પામનાર મકાનોના માલિકો મેટ્રો પ્રોજેક્ટનો વિનાશનો પ્રોજેક્ટ ગણાવી રહ્યા છે અને બેનરો લગાવી વેપારીઓ આ અંગે વિરોધ નોંધાવી રહ્યા છે.
Ahmedabad માં સ્વસ્તિક ચાર રસ્તાથી રબારી કોલોની જતા માર્ગ પર મેટ્રો રેલનો વિરોધ કરતા બેનરો જોવા મળે છે, જેમાં સૌનો સાથ સૌનો વિકાસ પણ અમારો વિનાશ તેમજ મેટ્રો પ્રોજેક્ટ વિકાસના નામે ગરીબ-માધ્યમ વર્ગનો વિનાશ જેવા બેનરો લગાવી વેપારીઓ વિરોધ નોંધાવી રહ્યા છે. જ્યારે કે અમરાઈવાડી સ્વસ્તિક ચાર રસ્તા રબારી કોલોની વિસ્તારના વેપારીઓએ વેપારી મંડળ નામનું એસોસિએશન બનાવી લડત લડવાનો નિર્ણય કર્યો છે.
અને અમને કોણ વળતર આપશે, ક્યારે આપશે એ હજી કાંઈ નક્કી નથી. કેટલું કટિંગ છે એનો કોઈ એરો માર્યો નથી. એટલે અમે લોકો તમામ વેપારી અહીંયા 80 વેપારી છીએ, જેની પાછળ અમે ઓછામાં ઓછા 3થી 4 હજાર વિસ્થાપિતો છીએ. તો અમે બધા ખૂબ હેરાન થઈ ગયા છીએ આમાં, અને સરકાર કે કોર્પોરેશન અમને આમાં કાંઈ મદદ કરતી નથી.
જો સરકારી નીતિમાં હું માનું છું પહેલાં બહુ સારું હતું, પણ અત્યારે પાછલા 1.5 વર્ષથી અમે લોકો મેટ્રોના કોન્ટેક્ટમાં આવી રહ્યા છે. પણ મેટ્રો એમણે સ્ટાર્ટિંગમાં પ્રપોઝલ દર્શાવ્યું છે. સૌથી પહેલાં પ્રપોઝલ દર્શાવ્યું તો એના માટે એ લોકો સર્વે કરીને લઈ ગયા કે લગભગ તમે આ પ્રપોઝલથી ઓકે થશો તો 70-80% પ્રપોઝલ અમે લોકો સાઇન કરી કે ભાઈ 5 લાખ આપીશું, વળતરની સામે દુકાન આપીશું, એવું બધું બહુ મોટી મીઠી વાતો કરી અને અમારાથી સર્વે ફોર્મ પર ભરાઈને 70થી 80% પાસ થયા, મેટ્રો પ્રોડક્ટ પાસ કરાવી દીધું કે હા, પબ્લિક તૈયાર છે.
તો મારા ભૈલા એ કહે છે કે મારે તો તોડવાનો તોડવાનો જ છે, તમારે જે કરવું હોય એ કરી લો, મારે કઈ મળવાનો નથી. तो हाई कोर्ट का जज भी इनके हाथ के नीचे, वकील तो हाथ के नीचे ही, और हम गरीब जनता, इतनी पब्लिक, व्यापारी भाई वर्ग जावे तो जावे कहाँ, कोई रास्ता हमारे लिए दिखाई नहीं पड़ रहा है।
તો બીજી તરફ લોકોનો આક્ષેપ છે કે વિકાસ માટે લોકોના સપનાના મકાનો અને રોજીરોટી છીનવી લેવી એ કેવો ન્યાય છે? સ્થાનિકોનું કહેવું છે કે મેટ્રો તંત્ર સર્વે કરવા આવ્યું ત્યારે વિવિધ વચનો આપ્યા હતા. હાલમાં જંત્રી આધારિત વળતર આપવામાં આવે છે, પરંતુ બજાર ભાવ વધુ છે તેનું શું? વર્ષોથી મકાન બનાવી રહેતા લોકોના સંસ્મરણો અહીં સંકળાયેલા છે, તો વર્ષોથી ધંધો કરતા વેપારીઓએ ગુડવિલ પણ ઊભી કરેલી છે. સ્થાનિકો કોર્પોરેશન અને મેટ્રો પ્રોજેક્ટને રજૂઆત કરીને થાકી ગયા છે, જેથી લોકો હવે આંદોલન કરવાનું વિચારી રહ્યા છે. Metro Rail Project શરૂઆતથી વિવાદમાં રહ્યો છે અને છાશવારે વિવાદ પણ ઊભો થતો રહે છે, ત્યારે જોવું રહ્યું કે આ પ્રોજેક્ટ સમયસર પૂરો થાય છે કે નહીં.
સરકાર વિકાસના નામે મેટ્રો રેલ પ્રોજેક્ટ લાવી રહી છે, તો બીજી તરફ આ રેલ પ્રોજેક્ટ અંતર્ગત કપાતમાં જતી ઇમારતોના માલિકો આ વિકાસને વિનાશ ગણાવી રહ્યા છે અને ઈચ્છી રહ્યા છે કે આ વિનાશ થતો અટકે. કેમેરામેન જયેશ પટેલ સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.
તો મેટ્રો રેલના રૂટમાં આવતા યુનિટોને Ahmedabad મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવતા ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મેટ્રો પ્રોજેક્ટમાં અસર થનાર લોકો કહી રહ્યા છે કે લોકોના ઘર ઉજાડી નાખે તેવો વિકાસ શું કામનો?
મેટ્રો રેલ પ્રોજેક્ટમાં વિવિધ વિસ્તારના લોકોની મિલકતો વત્તા ઓછા અંશે કપાતમાં જાય છે, જેમાં વસ્ત્રાલનો પણ સમાવેશ થાય છે. અહીંના લોકોને મહાનગરપાલિકાએ નોટિસ પાઠવી તેમના મકાનો અને દુકાનોને તોડી પાડવામાં આવશે તેમ જણાવતા લોકોની ઊંઘ ઉડી ગઈ છે. ગમે ત્યારે તંત્રનું બુલડોઝર ફરી વળશે તેવી બીકે તેઓ ડરી ડરીને જીવી રહ્યા છે. વસ્ત્રાલના રહીશોએ રજૂઆત કરી હતી કે રાજ્યકક્ષાના કાયદા મંત્રી અને વટવાના ધારાસભ્ય પ્રદીપસિંહ જાડેજા હવે જ્યારે તેઓ મુશ્કેલીમાં છે ત્યારે તેઓ તેમની એક પણ વાત સાંભળવા તૈયાર નથી. અસારવાથી સ્કાયલેબની જેમ વટવા વિધાનસભાની ચૂંટણી લડવા ઉતર્યા ત્યારે વટવાની જનતાને આશ્વાસન આપ્યું હતું કે તમે કહેશો ત્યારે હાજર થઈ જઈશ, પણ હવે ચૂંટણી જીતી ગયા બાદ તેમને મતદારોની રજૂઆત સાંભળવાનો પણ સમય નથી. અત્યારે મતદારો આફતમાં છે ત્યારે પ્રદીપસિંહ તેમને સમય નથી આપતા. ત્યારે આજ મતદારો 2017માં યોજાનાર ચૂંટણીમાં મેટ્રોની આફતને યાદ રાખીને જવાબ આપે તો નવાઈ નહીં.
આ છેલ્લા અમને 1.5 વર્ષથી અમને આ લોકો હેરાન કરે છે, વારંવાર નોટિસો આપે છે અને અમે એક નોટિસનો જવાબ આપીએ તો અમારી નોટિસનો જવાબ પણ આપવામાં આવતો નથી અને અમને માનસિક ત્રાસ આપીને દરેક વેપારીને હેરાન પરેશાન કરી નાખ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જઈએ તો ત્યાં સાહેબો અમને વ્યવસ્થિત જવાબ આપતા નથી અને અમારી જમીનને ટે ચોરવાળી જમીન કહે છે. જે ટે ચોરનો મિનિંગ તો ખુદ સાહેબોને અમે પૂછીએ તો એમને પણ ખબર નથી હોતી.
બસ આપણું એટલું કહેવાનું છે કે અમે અત્યારે બધી રીતે જઈએ છીએ અને અમને કદાચ જવાબ નહીં મળે વ્યવસ્થિત, તો હું તો મારી વસ્તુ કહું છું, હું એક એક કદમ એક એક ઇંચ તોડવા નહીં દઉં. મરીશ તો ખરી પણ મારીશ ખરી.
લોકો પૂછી રહ્યા છે કે મેટ્રો રેલ રૂટમાં જો કોઈ નેતા કે અધિકારીની મિલકત આવતી હોત તો શું આ રૂટ પસંદ કરવામાં આવ્યો હોત? ભૂતકાળમાં એવા કેટલાય ઉદાહરણો છે જેમાં નેતાની મિલકતને બચાવવા ટીપીમાં કે અન્ય પ્રોજેક્ટમાં ફેરફાર કરાયા હોય, તો શું ભોગ માત્ર નાના માણસોનો જ લેવાનો, તે પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. કેમેરામેન જયેશ પટેલ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.
તો તત્કાલીન મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું હતું કે Ahmedabad ના લોકોને બીઆરટીએસ બાદ મેટ્રો રેલની ભેટ આપવી. જોકે તેઓ તેમના શાસન દરમિયાન તેઓ મેટ્રોનું કામ પૂર્ણ કરી ન શક્યા, ત્યારે હવે તેમનું અધૂરું કામ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે હાથમાં લીધું છે, જેની સાથે અમદાવાદીઓના માથે પનોતી શરૂ થઈ ગઈ છે.
વસ્ત્રાલથી થલતેજ સુધીના મેટ્રોના રૂટમાં શરૂઆતથી જ લોકોના ઘરોનું ધનોત્પનોત થવાનું છે અને અનેક લોકોના ઘર પર જેસીબી ફરી વળશે, જે બાદ લોકો બેઘર બની જશે. એક તરફ મુખ્યપ્રધાનનું સ્વપ્ન છે બેઘરને ઘર મળે, ત્યારે આજ સરકારના સત્તાધીશો લોકોને બેઘર કરવા પર બેઠા છે. ત્યારે Ahmedabad માં મેટ્રો રેલના પ્રોજેક્ટને લઈને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. લોકોની એક જ વાત છે કે અમે અમારી જિંદગીની તમામ મૂડી આ ઘર પાછળ લગાવી દીધી છે, ત્યારે ભાજપ સરકાર શું કામ અમને બેઘર કરવા માંગે છે? મત માટે હાથ જોડતા નેતાઓ જ્યારે અત્યારે લોકો મુશ્કેલીમાં છે ત્યારે તેઓની માટે સમય નથી. સત્તા મળ્યા બાદ હવે મતદારોના સ્થાને ઉદ્યોગપતિઓ માટે સમય છે, પણ મેટ્રો પ્રોજેક્ટમાં ભોગ બનનાર વસ્ત્રાલના રહીશો માટે સમય નથી. અત્રે ઉલ્લેખનીય છે કે મેટ્રો રેલ ફેઝ 1 અંતર્ગત નોર્થ સાઉથ કોરિડોર તેમજ ઈસ્ટ વેસ્ટ કોરિડોર તૈયાર કરવામાં આવશે. ઈસ્ટ વેસ્ટ કોરિડોર અંતર્ગત થલતેજ ગામથી વસ્ત્રાલ સુધીનો 35 કિલોમીટરનો રૂટ તૈયાર થનાર છે. આ રૂટ પર 32 સ્ટેશન હશે, જેમાં 28 એલિવેટેડ અને 4 અંડરગ્રાઉન્ડ હશે.
મેટ્રો વાલા પહેલા બે બહેનોને મોકલીને સર્વે કરાયા. મારા લોકોથી document paper, bank account number, photo, passport, ration card, ચૂંટણી કાર્ડ, બધા માહિતી લઈ લીધા और કીધા કે તમે મકાનને બદલે મકાન, દુકાનને બદલે દુકાન, 5 લાખ રિપેરિંગ ખર્ચ બળતર, પછી ગ્રેજ્યુએટ લડકા કોઈ ઘરમાં હોય તો એને રેલવેમાં સર્વિસ આપીશ. પછી એટલા કહીને આ લોકો જતા રહ્યા.
સરકાર એક તરફ પર્યાવરણ પ્રત્યે જાગૃત હોવાની વાત કરે છે અને ગ્લોબલ વોર્મિંગ પ્રત્યે ચિંતિત છે, પરંતુ મેટ્રો રેલ પ્રોજેક્ટમાં 2000થી વધુ વૃક્ષોનું પણ નિકંદન નીકળી જશે. અગાઉ પણ સરકારના કેટલાક પ્રોજેક્ટ્સમાં લીલોતરીનો નાશ થયો છે, ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું સરકાર ખરેખર પર્યાવરણ પ્રેમી છે કે નહીં? અને ઓછામાં પૂરું મેટ્રો રેલમાં સંજય ગુપ્તાએ કૌભાંડ પણ કર્યું છે. આમ સરકારનો આ પ્રોજેક્ટ વિવાદમાં રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં તે કેટલો સફળ થશે તે જોવાનું રહેશે. કેમેરામેન જયેશ પટેલ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.